ઉજવણી ભવ્ય રીતે યોજાઈ આજના પવિત્ર દિવસે ધંધુકા શહેરમાં ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ ઉત્સાહને ધાર્મિક ભાવનાથી ભરપૂર માહોલમાં ઉજવાઈ હતી સમગ્ર શહેર જૈન ધર્મના પવિત્ર તેજથી જગમગતું બન્યું સવારથી જૈન સવારના લોકો મંદિરની આરતી પૂજાને વિશેષ વિધિમાં જોડાયા મહાવીર જયંતિ નિમિત્તે ભવ્ય વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું જેમાં અનેક નાગરિકો બાળકોને વૃદ્ધો પરંપરાગત પોશાકમાં હાજર વાદ્યયંત્રો અને ધર્મધ્વજ સાથે ભગવાન મહાવીરનો રથ સુભાત્રા રૂપે શહેરભરમાં ફરકાવવામાં આવ્યો જય જયકારના ગોષો અને મિચ્છામી દુકડમના ઉચ્ચારણથી વાતાવરણ ભક્તિમય બન્યું દરેક જૈન પરિવારોએ પરસ્પર મીઠાસથી મોહ મીઠું કરીને ભાઈચારાનું અનોખું દ્રષ્ટાન પૂરું પાડ્યું સામૂહિક પૂજનનું આયોજન કરવામાં આવ્યું જેમાં સૌએ મળીને પવિત્ર પ્રસાદીનો આનંદ માણ્યો આ પ્રસંગે ધર્મગુરુઓએ મહાવીર સ્વામીના અહિંસા સત્ય અને ત્યાગના સંદેશ પર પ્રવચન આપ્યા મહાવીર જયંતિની આ ભવ્ય ઉજવણી સમગ્ર ધંધુકામાં ધાર્મિક અને સાંસ્કૃતિક ઉજવણીના ઉત્સવ રૂપે નોંધાઈ રહી હતી આજે મહાવીર જન્મ કલ્યાણ નિમિત્તે આપ સૌને હાર્દિક શુભેચ્છા આજે ધંધુકા જૈન સંઘમાં ભવ્યથી ભવ્ય મહાવી જન્મ કલ્યાણ વરઘડો કાઢવામાં આવ્યો છે અને દરેકને જૈનત્વરને પાછળ પણ ગળું મોઢું મીઠું કરવામાં આવ્યું છે બધાને લાડવાની પરવાના કરવામાં આવી છે અને દરેક સકળ સંઘનું સ્વામી વચ્ચે રાખવામાં આવેલ છે ખૂબ જ સુંદર રીતે આ સંઘનું ખૂબ જ સુંદર રીતે આ સંઘમાં ખૂબ જ સારી રીતે આયોજન કરવામાં આવ્યું છે